નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજવા ડેમમાંથી પાણી છોડતા તારાજી, આજુબાજુના ગામમાં ડેમમાં પાણી ફરી વળ્યું, અનેક ગામો સંપર્ક વિહોણા. રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ બાદ ગઈકાલથી મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર પકડ્યું છે. લેટેસ્ટ આંકડા પ્રમાણે વરસાદમાં 9 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રાજ્યમાં કુલ 236 તાલુકામાં વરસાદ ખાબક્યો છે અને સૌથી વધુ આણંદ જિલ્લાના બોરસદમાં 14 ઇંચ વરસાદ પડ્યો છે. હવે આ બધાની વચ્ચે વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પાણીથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ મળતા અપડેટ પ્રમાણે વડોદરામાં ખાબકેલા મુસળધાર વરસાદ બાદ આજવા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને હાલમાં જ આજવા ડેમથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીનું પાણી શહેર અને આજુબાજુના ગામમાં તારાજી સર્જાઈ છે. પિલોલ અને અરવિંદા, દરજીપુરા, ખોખર ગામોમાં ડેમોનું પાણી ઘૂસી ગયું છે. સાવલીના પિલોલ ગામમાં વળી કેડસમાં પાણી ભરાય લોકોનો હાલાકી પડી થઈ છે. ડેમોનું પાણી સતત આવતું હોવાથી ખાખેર અને ઇન્દ્રોડા, પિલોલ, દરજીપુરા, અલિન્દ્રા સહિત અનેક ગામોમાં સંપર્ક વિહોણા બન્યા છે અને લોકોમાં ઘરોમાં કેદ રહેવા મજબૂર બનવું પડ્યું છે. વડોદરાના આજવા ડેમ ઓવરફ્લો થયો છે અને વિશ્વામિત્રી નદીનું પાણી હવે છોડવામાં આવ્યું છે. આના કારણે છેવાડાના ગામ સંપર્ક વિહોણા બન્યા છે અને નદીનું જળ સતત વધી રહ્યું છે. મગર અને ઝેરી સાપોના ઉપદ્રવ્યથી પણ લોકોનો ભય માહોલ ઊભો થયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.